પણ મારી ઉપર 2017માં પ્રતિબંધ મૂકવામાં આવ્યો કે આ ગોપાલ ઇટાલિયો આંદોલન બહુ કરે છે, છાસવારે અવાજ ઉઠાવે છે અને વિધાનસભામાં કરી જાય છે, આને અંદર નથી આવવા દેવા. સત્તામાં બેઠેલા માણસે નિર્ણય કર્યો, એટલે કે સત્તાની તાકાતથી નિર્ણય કરવામાં આવ્યો કે ગોપાલને નથી આવવા દેવાના. તો 2017 થી લઈને 2025 સુધી મને ન આવવા દીધો. હું તો જાતોય બંધ થઈ ગયો, મને ત્યાં હું જવાનું છે? નહીં વિધાનસભા જોઈએ ત્યાં ભૂખ્યા મરી જવાના છે. આપણી પેઢીઓ વહી ગઈ વગર વિધાનસભાએ, તો કઈ મરી નથી ગયા અને કઈ આપણને થઈ નથી. સત્તાની તાકાત એટલી જ છે કે એ અંદર આવતા રોકી શકે, પણ જનતાની તાકાત એવી છે કે એ વાસ્તે ગાસ્તે અંદર મોકલી શકે. એ તાકાત તમારી છે. જે અધ્યક્ષે મારા પર પ્રતિબંધ મૂક્યો કે ગોપાલ અંદર નહીં આવે, એ જ વિધાનસભાના અધ્યક્ષે 3 કિલોનો ગુલદસ્તો મને આપ્યો, તમારું સ્વાગત છે વિધાનસભામાં. અવડા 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 દોથો ભરાય એવું એક ગુલાબનો અવળો ગુલદસ્તો, તમારું માનનીય સ્વાગત છે, તમારું અહીંયા સ્વાગત છે એવું અધ્યક્ષે કીધું. ફોટો પડાયો, ચા પીવડાવી, હરે બેહાડ્યો, હરેશભાઈ બેઠા જ પડખે, નાસ્તો કરાયો.
એની સામે ગોપાલ ઇટાલિયાની સામે પણ કેટલાક લોકો મેદાનમાં આવે છે. હવે આવનારા લોકો વિસાવદરની જ્યારે વાત આવે છે ને ત્યારે આપ સમજો કે આવનારા લોકો પણ કોણ છે? જે હિત ધરાવતા લોકો છે એ લોકો સામે આવે છે. ક્યાંય કોઈ જગ્યાએ જ્યારે ફરિયાદ આવતી હોય છે ત્યારે ફરિયાદમાં જો તથ્ય હોય તો એ ફરિયાદનું નિરાકરણ કરવું, ફરિયાદ કરનાર માણસને ન્યાય મળે એ જોવાની ફરજ જે તે ખાતાના અધિકારીઓની હોય છે. આપણી ફરિયાદ નિવારણ સમિતિ પણ કાર્યરત છે, જે દરેક જિલ્લા કક્ષાએ અને તાલુકા કક્ષાએ જે તે અધિકારીઓ દ્વારા સમયાંતરે એની બેઠકો પણ થતી હોય છે. પણ આવી સ્થિતિ વચ્ચે જ્યારે ભ્રષ્ટાચાર છે નીચેના માણસ સુધી પહોંચી જાય અને ગરીબોને મળતું અનાજ પણ ભ્રષ્ટાચારને કારણે બારોબાર પગ કરી જતું હોવાની ફરિયાદો જો ઉઠે, એવા સમયે ફરિયાદ કરનાર શાસક પક્ષના પદાધિકારી હોય કે વિરોધ પક્ષના પદાધિકારી હોય, મારી તો જે તે અધિકારીઓને વિનંતી છે કે આવી ફરિયાદોમાં જો તથ્ય હોય ને તો તટસ્થ રીતે તપાસ કરીને આમાં આવી ભ્રષ્ટ નીતિમાં કામ કરનારા લોકો સામે કડક પગલા ભરાવા જોઈએ. જી.
એટલે એક બાજુ એવું જોવા જઈએ તો ભાજપને ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે જે તમારા અધિકારીઓ ભ્રષ્ટાચાર કરતા હોય એમને કહેજો ચેતી જાય, નહીતર gopal italia જે રીતે સવાલ ઉઠાવી રહ્યા છે, વિસાવદરની જનતા એમની સાથે છે, તો વધારે એમની જે પોલ ખુલશે.
કારણ કે આમની પહેલા ધારાસભ્ય ભલે જે આમ આદમી પાર્ટીના હોય, બરાબર છે, જે પણ હોય ત્યાંનું પહેલાનું, પણ હવે ગોપાલ ઇટાલિયાએ નક્કી કર્યું છે કે લોકો માટે લડવાનું છે. આવા તો ઘણા બધા પ્રશ્ન હશે, પણ તમને એવું લાગે છે કે ખરેખર વિસાવદરનો વિકાસ થઈ રહ્યો છે? ભલે આટલો સમય છે, તમે એમને જોયા કામ કરતા, અવાજ ઉઠાવે, પણ સામે પક્ષે લોકો એવું પણ કહે છે ને કે ભ્રષ્ટાચારી પણ છે, કે ભ્રષ્ટાચારની પોલ ખોલે છે તો એમને ક્યાંક આવું થતું હશે, તેવું થતું હશે, એટલા માટે લોકો એમની સામે પણ બાયો ચડાવીને બેઠા છે. પણ ખરેખર ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા એ પછી એ માર્ગ ઉપર છે કે ખરેખર એમને વિસાવદરને કંઈક અપાવવું છે?
વેલ, રાજનીતિમાં જ્યારે કોઈ સામે ફરિયાદ ઉઠે છે ને, ત્યારે સામે પક્ષે જે ફરિયાદ ને સાંભળનાર પક્ષ હોય અથવા તો ફરિયાદને સાંભળનાર વ્યક્તિ હોય ને, એની સામે પણ સામા પક્ષ દ્વારા ચોક્કસ લોકોને સાથે રાખીને સામે પક્ષે પણ ફરિયાદોનો દોર ચાલુ કરવામાં આવતો હોય છે. આ રાજનીતિમાં છેલ્લા 2 દશકાથી અથવા તો છેલ્લા 1 દશકાથી આવી કામગીરી સર્વસામાન્ય થઈ ગઈ હોય છે. પણ હું માનું છું કે અધિકારીઓની ફરજ છે, અને હમણાં છેલ્લા પાંચેક વર્ષથી તો ફક્ત વિસાવદર નહીં, જુનાગઢની જ વાત કરો, સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોની, રાજકોટ, જામનગર, ભાવનગર, આ બધી જગ્યા ઉપર ક્યાંક હું તો બહુ સ્પષ્ટ કહીશ રીતિબેન કે પદાધિકારીઓ અને કેટલાક હિત ધરાવતા સ્વાર્થી અધિકારીઓના મિલાપીપણાને કારણે આવી આખી ભ્રષ્ટાચારની વ્યવસ્થિત ચેઇન ચાલી છે. થોડાક ઘણા અધિકારીઓ પ્રમાણિક પણ હોય છે અને ઘણા પદાધિકારીઓ પણ પ્રમાણિક હોય છે, પણ જ્યારે અધિકારીઓ અને પદાધિકારીઓનું ભ્રષ્ટાચારમાં મિલાપીપણું થાય એટલે લોકોની ફરિયાદ છે એ કચરા ટોપલીમાં જ ફેંકવામાં આવે છે. એવી સ્થિતિ સસ્તા અનાજની દુકાનોની છે. ઘણા સમયથી સસ્તા અનાજની દુકાનોમાં ક્યાંક પુરવઠા ખાતાના થોડાક અધિકારીઓ અને એ વિસ્તારના ક્યાંક કોઈક જગ્યાએ નાના પદાધિકારીઓ સાથેનું મિલાપીપણુંને કારણે જ કદાચ આ અનાજ નાના અને ગરીબ માણસો સુધી જો ન પહોંચતું હોય તો કલેક્ટર કક્ષાએ, વિસાવદર એટલે જુનાગઢ જિલ્લા કલેક્ટરના પેલામાં આવે છે. પછી ફરિયાદ કરનારો કદાચ વિરોધ પક્ષના ધારાસભ્ય હોય કે શાસનના કોઈ પદાધિકારી હોય, કલેક્ટરની ડ્યુટીમાં આવે છે કે ફરિયાદ છે એ તથ્યવાળી હોય, તપાસ કરવી જોઈએ. આવી ફરિયાદોમાં જિલ્લા પુરવઠા અધિકારી કક્ષાના અધિકારી દ્વારા તપાસ થવી જોઈએ અને જવાબદારોને કડકમાં કડક પગલા ભરીને એની સજા થવી જોઈએ, એવું મારું માનવું છે. જી બેન.
હવે જે gopal italia છે લોકો માટે મેદાનમાં આવ્યા, પણ હવે લોકો છે વિસાવદરના જે શ્રમિકો છે, ભેસાણ તાલુકાની એક વાત સામે આવી હતી કે ભેસાણ તાલુકાના ઘણા બધા શ્રમિકો છે મેદાનમાં આવ્યા કે જે રીતે મનરેગા હેઠળ તળાવ બનાવવામાં આવે છે એમાં gopal italia એવું કીધું હશે કે અહીંયા ભ્રષ્ટાચાર થયો છે. ભ્રષ્ટાચારના આક્ષેપ થાય એટલે સામાન્ય બાબત છે કે કામ રોકાઈ જાય, કામ રોકાઈ જાય એટલે શ્રમિકોને પણ કઈ મહેનતાણું ના મળે. એટલે હવે શ્રમિકો મેદાનમાં આવ્યા કે gopal italia અમારા બધાના વિરોધી છે, એમને ક્યાંક શ્રમિકો ગમતા નથી એટલા માટે એમણે આ બધું કર્યું. એ કહે છે કે સરકાર અમને ખાતામાં પૈસા નાખે છે તો પછી ભ્રષ્ટાચાર કઈ રીતે થયો હોય? એટલે કે આખો વર્ગ છે gopal ઇટાલિયાની સામે આવ્યો. તમને ખરેખર એવું લાગ્યું કે જે રીતે ભ્રષ્ટાચાર gopal ઇટાલિયાએ છતો કર્યો હતો એ પછી આ લોકો સામે આવ્યા તો એ ભ્રષ્ટાચાર હશે ખરા એમ?
પેલા તો મારે ગોપાલભાઈ એટલે વિસાવદરના ધારાસભ્યને એક વિનંતી કરવાની છે કે જ્યારે તેઓ પ્રશ્ન ઉઠાવતા હોય અથવા તો ક્યાંક કોઈક જગ્યાએ આક્ષેપ કરતા હોય ત્યારે ક્યાંક એ કોઈ નાના માણસોને પરેશાન કરનારો આક્ષેપ તો નથી બની જતો ને, એ વાત ગોપાલભાઈએ ધ્યાન રાખવું જોઈએ. પણ સામે પક્ષે વર્ષોથી મારી પત્રિકા દ્વારા હું પત્રકારત્વ કરું છું અને મારા અનુભવ ઉપરથી હું એ ઘટનામાં અનુમાન કરી શકું છું કે મનરેગામાં ખૂબ ભ્રષ્ટાચાર થાય છે. મનરેગાના ભ્રષ્ટાચારો ખૂબ જાણીતા થઈ ગયા છે. હવે તો સ્થિતિ એવી આવી છે કે કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા મબલખ પૈસા છેક ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચતા હોય છે અને આ પૈસા જેના માટે એ ફાળવણું કરવામાં આવ્યું છે ત્યાં સુધી પહોંચે છે તો 50% પહોંચે છે, ક્યાંક 70% પહોંચે છે અને ઘણીવાર તો ખૂબ ઓછા પૈસા અથવા તો ખૂબ નબળી કામગીરી ત્યાં કરવામાં આવતી હોય છે. આવા ઘણા કિસ્સાઓમાં અને હવે તો એટલી હદે શાસન સામે આક્ષેપો થઈ રહ્યા છે અને એટલી હદે ભ્રષ્ટાચાર ખુલ્લો ફાયલો છે ને કે ભ્રષ્ટાચારના આક્ષેપો થાય ને એની સામે ક્યાંથી તપાસ શરૂ કરવી અથવા તો ભ્રષ્ટાચારના આક્ષેપો જ્યારે કોઈ વર્તમાન પત્રમાં કે ટીવી ચેનલ્સમાં અથવા તો આપણે જ્યારે લાઈવ કરતા હોઈએ એની વચ્ચે થતા હોય છે, એવી સ્થિતિમાં આ આક્ષેપો જાણે કે સામાન્ય આક્ષેપ હોય ને એમ માનીને અધિકારીઓ દ્વારા એ તરફ લક્ષ્ય આપવામાં આવતું જ નથી. એક સમય હતો 20-25 વર્ષ પહેલા કે જ્યારે કોઈ વ્યક્તિ, કોઈ પદાધિકારી કે કોઈ અધિકારી સામે નાનકડો ભ્રષ્ટાચારનો આક્ષેપ થતો ને તો કાં તો ઉપરથી એ અધિકારીની બદલી થઈ જતી અથવા તો પોતે સામેથી મારી સામે તપાસ કરવામાં આવે એવી માગણી કરીને ત્યાં સુધી હું રાજીનામું આપીને એ તપાસમાં જ્યાં સુધી હું નિર્દોષ સાબિત નહીં થાઉં ત્યાં સુધી હું મારા પદ પર નહીં રહું એવી એક પ્રણાલી હતી. અત્યારે તો અધિકારીઓ અને પદાધિકારીઓમાં ભ્રષ્ટાચારના એટલા આક્ષેપો થાય છે અને આક્ષેપોમાં એટલું બધું તથ્ય હોય છે ને કે સામાન્ય સંજોગોમાં સારી પોસ્ટ ઉપર બદલી કરાવવા માટેની જે હોડ લાગી હોય છે કે કોર્પોરેશનની ચૂંટણીમાં કોર્પોરેટરથી માંડી અને તાલુકા પંચાયતના પ્રમુખ અને સરપંચો થવા માટે જે પ્રકારે રાજનીતિમાં પૈસો કમાવાની હોડ લાગી છે ને, આ હોડ છે ને આવનારા સમયમાં સમાજ માટે અને આપણા બધા માટે ખૂબ ચિંતાનો વિષય છે.